નાચવા માટે થનગની રહ્યા છે. ભગવાનનો દિવ્ય પ્રાગટ્ય મહોત્સવ ગઈકાલે સાંજે આપણે ઉજવ્યો, પણ ખરેખર કૃષ્ણનું પ્રાગટ્ય અને એનો ઉત્સવ બીજા દિવસની સવારે ઉજવવામાં આવે, કારણ કૃષ્ણ આવ્યો તો રાત્રે. કોકનો વાર રહી ગયો, આમાંથી ઘણા નતા નાચ્યા, મને ઘણાના ચહેરા યાદ છે, કોણ ખૂણામાં ઊભું તું ને કોણ નાચતું તું ને. નંદ મહોત્સવ કોણ નાચી શકે? હાવ માયકાંગલા જેવું હોય એ નાચે ખરો? ન નાચે, ખૂણામાં જઈને ઊભા રહી જાય. ઘણા કે શરમ લાગે. આપણે ક્યાં કોકના લગ્નમાં નાચવું છે? અરે આવડે ન આવડે, જેવું આવડે નાચવું જ છે ને. ભગવાનનો પ્રાગટ્ય ઉત્સવ છે. આપણે ક્યાં બીજા કોઈના લગ્નમાં કે કોઈની જાનમાં નાચવાનું છે? નંદરાયના આંગણાની અંદર ગોપીઓ આવીને નૃત્ય કરે છે. વ્રજમાં ઘર ઘર હરખ વધાઈ, વ્રજમાં ઘર ઘર,
વ્રજમાં ઘર ઘર હરખ વધાઈ,
વ્રજમાં ઘર ઘર હરખ વધાઈ,
વ્રજમાં ઘર ઘર હરખ વધાઈ.
ગાવે નર ને નારી રે,
ગાવે નર ને નારી રે,
વ્રજમાં ઘર ઘર હરખ વધાઈ,
વ્રજમાં ઘર ઘર હરખ વધાઈ.
શાના કારણે છે? દરેકને આનંદ કેમ થયો? સ્વાભાવિક આનંદ થવો એ સ્વાભાવિક. ભગવાન આવ્યા છે. ભગવાનનું આગમન એ આનંદને આપનારું છે.
ઘણા આવે તો ગમે છે ને ઘણા જાય તો ગમે છે. ઘણા આવે તો ગમે છે, ઘણા જાય તો ગમે કે હારું આ ગયો ને શાંતિ થઈ, કકળાટ ગયો. પણ ભગવાનની બાબતમાં એવું નથી, સચ્ચિદાનંદ સ્વરૂપ છે. ભગવાન આવે છે, આનંદનો સમૂહ લઈને આવે છે. ધેનુને મન હરખ થયો અતિ,
ધેનુને મન હરખ થયો યતિ,
ધેનુને મન હરખ થયો અતિ,
ધેનુને મન હરખ થયો યતિ.
આંચળ દૂધન માવે રે,
આંચળ દૂધ માવે રે,
આંચળ દૂધન માવે રે,
આંચળ દૂધ માવે રે.
વાછરડા મન હરખ ભરાણા,
વાછરડા મન હરખ ભરાણા,
વાછરડા મન હરખ ભરાણા,
વાછરડા મન હરખ ભરાણા.
ગાયોના હૃદય આનંદથી છલકાયા, ગાયોના સ્તનની અંદર દૂધ ભરાણું, ગાયોના સ્તનમાંથી આપોઆપ દૂધ ઝરવા લાગ્યું. ગાયોને આનંદ થયો, તમને ન થયો? તમને કોઈને ન થયો આનંદ? આનંદ થયો કે નહીં કૃષ્ણ જન્મનો? તો વાલીડા ઊભા થાવ ને હવે. ઇંગ્લિશમાં કેવું પડશે? આનંદ થયો. વાછરડાઓને વાછરડા દોડી દોડી નંદરાયના આંગણામાં આવી લાગ્યા છે. અમને વત્સપાલ આવ્યો. ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાળ બ્રિજબાલા.
ગોવિંદ આલા રે આલા, જરા મટકી સંભાલ બ્રિજ બાલા.
ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાળ બ્રિજબાલા.
આલા રે આલા, જરા અપની સંભાલ બ્રજ બાલા.
ગોવાળોને જ આનંદ થયો તો ગોપીઓને નથી થયો આનંદ?